અને હું આસો કેડું દુખી છે તેના પૂછે હું સંજયભાઈ માતાના
કે કોમ કરે ના દુખે.
પગ કરી. હા,
ક્યારે જ હશે એને શું કામ, નવરો બેઠો હોય.
કાલ તો જે ગોમ ગયા હતા.
હવે
અરે બેઠો હોમ જ દેખો.
પેલા કાળો ભાઈ શું કરે?
મારી દુખે કોમ કરી કરી થાકી રહ્યા.
એ તો આ કામ કરીને જવા.
હા કાળો ભાઈ, તમે શું કરો?
હા હા, મુકે ભાઈ.
તમે આયા?
હા,
હવે સંજયભાઈ,
આવો મુકાભાઈ,
સંજી બે બે કોમ કરીને આ થાચીને આયા છો.
શાંતિ.
પણ તમે તો ઘેર નતા?
ઘરે હતો પણ કોમ પર ગયો તો પાછો.
પાણી મંગાવજો, મંગાવજો. ગળું મુકાઈ ગયું.
લોટો ભરી લેતા આવી.
તાપે ચેવો પડે? તો પીવો તમે. તમે ક્યારે આયા?
હું હમણાં બસ કોણ 10 મિનિટ જેવું થયું.
એવું હોય
હા
તો કોણ પેલું?
કેમ આયા?
હા, માં થોડું કામ હતું.
એવું.
હા, ગરમી કેવી પડે છે.
ગરમી જોરદાર પડે છે. મોસમ પેલું બદલી લેજો અડજી.
હા,
ઊભા તો શું ઘડી વાર તાપ તાપ લાગે.
લો આ લોટો આલજો સંજય. લાવ મોસમ પકડો.
અરે હા, બરો બરો,
લે લે.
લાવ મોસમ લાવો.
ઓલા રે ઓલા તમે
હા, તડકે ના બે શું કેવું?
હા બરોબર હે. તમે કાલ કોઈ લેજો.
હા,
હા
તાપ લાગે હે.
મને સારું છે.
હવે તો સારું, દવા બીજી લીધી ને એટલે હવે થોડો ફેર પડ્યો હોય.
હા, અને કાલ તો શીરો બનાવીને ખાધો તમે ચોખ્ખા ઘીનો.
તમને ના બોલાવો.
તમે શું કરો બોલાવો?
હવે તમને તો અમે તમે લેટવા કરો છો, અમે ચેરી બોલાવો છો,
તમે બધું ખાઈ ગયું એટલે અમે તમને બોલાવો.
ચેરી ખાઈ ગયા તમારે.
એ દાડે તમે નતા આયા એટલે ક્ષેત્રમાં બનાવી દીધું ખબર હે? માલપુઆ બનાવ ચેલા જણા લઈને આયા હતા
એ વાત સાચી. હવે આમાં આમાં આમાં
કાલ. કાલ
હા મુકાભાઈ, તમે નતા આવ્યા મારે ખાવા?
તો આમ તમે એટલે તમે આવો છો, અમે એટલે નહીં આવતા.
એટલે આપણને છે બોલાવે, આપણે છે પેલું બોલાવી.
આપણને તો બોલાવતા નહીં.
હા, તો
તમે એકલા આવતા તો અમે તમે બોલાવો, પણ તમે તો 10 જણા લઈને આવો બધા.
કાલ તો
તો આપણે આ તો આપણા ઘરે બનાવશે, એને નહીં બોલાવો.
એકલા એકલા ખોઈ આપણને બોલાવતા નહીં ખાવા. આપણા ઘરે બનાવતા
કાલ તો અમે મફુ કાકાનું જી લાવ્યું, 2100 રૂપિયા ડબ્બો લાવ્યો મસ્ત, આખા આખા ડબ્બાનો શીરો બનાવી દીધો, અમે બે જણા ખાધું.
હા,
હવ
તો
ખો એકલા એકલા ખો, અમર મત બોલાવો.
ચાપીને ખાધું અમે તો.
આપણે લેવા જવું.
આપણે લાવો આજ.
લાવો લાવો.
તમે તો પૈસા હાલો તો અમે તમે બોલાવો, તમે ભાગે નહીં આવતા, ખાઈ ગઈને જતા રહો.
હવે તમે લેટવા જ છો કે?
તમે લેટ આવશો.
કદાચ ભાગે પૈસા આલો ને ભાગે પૈસા.
તમે લેટો ને, તમે લેટવા આવો.
હવે બધી વાત મેલો ને, હવે મારે થોડું કોમ હતું પૈસાનું બે જણાના મારે, તો 5000નું કોઈક સેટિંગ કરો.
હારું, હોદનું સેટિંગ કરું.
સારું, અડધી રાતે આમ કોઈ બી કોમ પડે તો ઊભા થઈ જાજો મારા વાદે.
હો, અડધી રાતનો યાદ કરજો, હાજર થઈ જાય.
આ કાં મારા જોડે લેવા આવ્યા હતા પૈસા 5,000, આ સંજયભાઈ જોડે લેવા આવ્યા છે પછી શું છે એ ખબર નહીં પડતી. હા મુકેશભાઈ, સંજયભાઈ જોડે પૈસા લેવા શું કરો છો તમે પૈસાનું?
હા, એટલે વાત હોભળો, વાત હોભળો હવે.
હા
એટલે અમારે હવે છે ને, હવે તમને કહી દો, પૈસાની તો જરૂર હતી.
હા
નહીં કહેવાનું.
ના ના, કહેવા દો ને યાર તમે હવે. હું કહી દઉં, હવે અમારે બાઇક લેવાનું, એટલે બધા કાનથી શું ખબર, 5-5 હજાર રૂપિયા લો કે એટલે 20,000 કેશ ભરી, ડીપી ભરીને બાઇક લઈ છોડાવું.
હા
અમારે ફરવા થોડું કોમ આવે કે ચો અમે પાછા જવા છો ખબર, ફરવા વાળા માણસો.
એટલે અમારા બાઈક, એટલે અમે ભાઈ તમારા ભાઈ બધા પૈસા ના માજી કહો કે ભાઈ.
મેં તો બધું જોયું કે આપણા મેં રાગ રાગ જોરદાર હો, કોઈ બી વાતે હું ઊભા રહી જશો તો આવો ને આવો, આવો ને આવો.
હા હા આપણે અડધી રાતના ખાલી ફોન કરવાનો આપણને.
વાત સાચી, બધા એવા છે પાછા. આમ કોઈ બી હું આપણે અમે પૈસા લેવા જાય બધાને ઘરે જઈને આવ્યા, પણ બધા આમ એક એક એવા માણસો નીકળ્યા, તમારા જેવા જ નીકળ્યા કે કોઈ બી કોમ હોય તો કે અડધી રાત.
હા ના, અડધી રાતનો ફોન કરવાનો.
એ સારું કહેવાય. સંજયભાઈ, એવું હોય તો તમે ફોન મેમરી કરી નાખો,
હાલો હાલ કરી દો ફોન પર.
કારણ કે તમે ઘરે જો ને અમારે જરૂર છે, હાલ હેડવું છે ને એટલે.
હાલો હાલ કરી દો.
નંબર તો હે ને પેલો 95 વાળો.
ઓય નંબર છે. ઓય 95.
હવે તો સિસ્ટમ કેવી થઈ ગઈ, ફોન પે હોય એટલે તરત પૈસા, નકર પહેલા તો ચેવા કને રહેતા પૈસા, પહેલા બધું હવે તો ડિજિટલ થઈ ગયું એટલે સારું છે. હવે આવી જાય છે, ફોન ઘરે પડ્યો હવે.
જો આવી ગયો ફોન પર.
ઓ આવી જાય.
સારું, તો તમે હવે આપણે હેડો જઈએ, તમે બાઇક લઈને આવો.
અમે જો હવે.
બેહું નહીં?
ના બસ,
ના બસ તમારે આવું બાઈક લે હડ આપણે બધા ભેગા.
હાલો હાલો.
હેડો તમે હેડો આપણે બધા ભેગા.
હેડો તો, હેડો તો બધા ભેગા જ હેડીએ વળી. તમે આવતો તો સૌથી સારું. હવે બહુ વાંધો નહીં, પેલા તો નહીં આવ્યા, આપણે બે જણા જ લાવી દઈએ હવે તો.
હેડ હવે જઈએ આપણે લઈને આવો. ચાલે.
હલો,
તું છે મારા દોસ્તારને ધમકી આલતો હતો, પછી તું શેની ધમકી આલે એમને એમ?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા, તને ગાલ બોલી તો.
આ તો આપણા જેવા મળ્યા નહીં ને કે પછી તો
એટલે ભમાવો આવવાનું તો મૂક બને.
શું બોલે?
તું તારું કામ કર, અમે ગમે તે બોલ્યા.
કોમ કરે, કોમ કોમ કર કોમ.
કોને બોલે? કોને બોલે તમે?
એ
એટલે હું પાછો
આ તમારી પાઘડા,
માપે હો, માપે માપે ભાઈ માપે.
આ પાઘડીની મોન રાખો ને કે ભમાવી બે બે.
હા પે રહેવાનું
ના શું કરશે?
એટલે આ
અલ્યા માપે હો ભાઈ, અમે ચમ બોલ્યા નહીં યાર.
હો તો બળ અમે લઈને જ આવો, કોઈ ઉભો રહે તાકાત હોય તો.
હા હા, જો જલતર લાવવા એટલે લઈને આવો ફટાફટ.
તું એને ઓય ઉભો રહેજી, અમે એમાં માણસો બોલે ના આવો તને ઓય મારો હવે જીવ તો પાછો નહીં જાય, તું
હા હા, લઈને આવો. હા
એ એ એ એ જોરદાર આની કે આપણે તો વાત અમે તો ભમા બોડી આપણે બધા લેતા આવો પેલા બધાને.
સમજી લે. માનેશ વગીસ વાડી હલ્યા ખડો ખડું બોલ દીધું ને તો બધા મને.
હેડો તો આપણે લેતા આવો. હવે કે થઈ ગયું આપણે હેડો ભાઈનું તો.
તારા કારણે છે બાટલી મોઢે આવું બધું ના કર્યું હોત ને તો ના હોત આવું બધું.
એટલે હું તો કોઈ બોલું જ નહીં, તું બોલ બોલ કરતો તું વધારે.
એટલે આ હમણાં તને તને પડી છે હમણાં નેટ નેટ તો આપણે હારા એક તો હારા કોમે હેડે જતા હતા, આપણે કરીને બેસી ગયા હવે.
એટલે એક તો તું બોલ બોલ કરતો મને કે, પણ તું એને ના બોલ્યો તો એ લોકો તને કહો.
એ વધારે ઉડ્યો તો ને તું એ ઉડતો હતો ને વધારે આકાશમાં, એટલે પછી એ તો પછી એને મારતો નહીં, પણ એને મારતો થાપ પેલી થાપ ખાધી, થાપ ખાધી, પેલી થાપ ખાધી તરત તો ચો ઉડી ગયો તો.
એ તો મારા ભાઈ બધા મત બોલો ફોટો આપી દીધો. એ તો ખાવી પડે વાત કરે.
હેડો પેલે
હવે પેલા આપણા ઘરના આવશે કે નહીં આવે?
સંજયભાઈ
આડો આડો આપણો મેટર થઈ ગયો. એક જણો વધારે બોલી ગયો એટલે ભાઈ થોડો ઘટનો છે.
એટલે શું છે બોલો ખરા?
એટલે એક જણો એ વાત કરતો કરતો તો ફોનમાં કે અમે થોડું હળગતું મકાન ભાડે લીધું છે, એવું સમજે, થોડી બે ત્રણ થાપો છોડી ગયો.
એટલે હે ને અમને છોડી ગયો છોડી, એટલે અમે કાપી તો નહીં, અમે એને છોડી બે ચાર તો અમે ને જપની સાજી બેન મારવા જવાનું. એટલે હેડો,
હું તો નહીં આવતો.
કેમ આવું?
તમે હળક તો વાર્તા વાર્તા આવો એટલે કોણ આવે?
પણ એ દાડે તમે કહેતા જ હતા, હમણાં એ દાડે જ કહેતા હતા.
એવું ના કરાય, એવું ના કરાય યાર. હેડો કે હેડો, ખાવા સાથે બનતો હોય.
હેડો
તમે હવે ભાવ તમે હળક તો વાલી.
સારું માં તો આપો ખબર પડશે.
કોઈ નહીં
2,000 years later.
એ તો આપણા વાત કોઈ આયા નથી, ઘરના થયા પરાયા.
એટલે આ તો ખોટા એ તો આપણને આશા હાલતા તમે આવશો આવશો, કોમ પડ્યું તો એકે નહીં આયા.
હવે શું કરો, આપણે કોઈ હારો કોઈ માણસ હોય એને ફોન કર.
પેલો તો રસ્તામાં ઊભો હશે એટલે આપણે મારશે ભાઈ.
હા બધા કહેતા હતા ને કે ઘરના થયા પરાયા, વાત સાચી છે, ઘરના જ થોય પરાયા.
બે બેસ હોય દોસ્તારને ફોન કરીએ, એક દોસ્તાર આવે તો વળી કોઈ થાય.
આમ તો જોરદાર હે બાકી અડી તો થાપ હજુ સુધી આમ બળે મારતો.
માથા ભારે માણસ હતો યાર. હેલો, ચો હે ભાઈ? એટલે આ થોડી બબાલ થઈ ગઈ તો આવશે આપણે હોય આવજી. હા, ચોકમાં બેઠો હું.
ચોકમાં ચોકમાં
હા, જલ્દી આવે તો યાર. યા આવે છે દોસ્તારી.
એક જણો અમારે હાથ ઉપાડીને ગયો હે.
હેડો હેડો, મને બતાવો ખાલી.
હેડો
બબાલ કરી ગયો, થોડું મારી ગયો,
આવો હેડો ને, હું રહ્યો ને બેઠો ને.
બોલી ગયો ને હવે તો એ ગયો.
એટલે બેઠો હું, ચિંતા કરો તમે.
એ શું હતું તારે ભાઈ?
હા, બે કોફી ના પડે તો ત્રણ જણા લઈને આવ્યા.
હા, એટલે તો હવે મને બોલતો ને,
તમારા દોસ્તારને ચમ આવ્યો તું? હા, ખબર નહીં પડતી.
એટલે મને છોડે એટલે હવે માફી માંગ.
ઓળો મારો. માફી માંગ.
માફી માંગ.
માફી માગ.
માફી માંગ.
માફી માફ.
બોલ. માં જ હોય માફી ચમ બોલે તું? તું હવે બોલી ગયો હે, માફી માગી દે, દિલથી કહું છું તને.
હા, માફ કરજો, હવે તમે નહીં બોલો. તમે પણ બોલી ગયા.
સારું, હવે અમે હવે વાત ઊભા એ હવે હે ને આ પાછા, કારણ કે આ તો ભાઈ હતો એટલે આપણે બચી જવાના, કે એકલો મળશે ને તો આપણને કોઈક દાડે પોઠાવશે, એટલે આપણે માફી માંગી, આપણે હાથ મિલાવી દો, બધું રફા દબા કરી નાખો.
અમી તને બોલો હવે. હવે લાગ સમાધાન કરવું પડશે ને.
સારું, હવે અમારી આમ તો થોડી ઘણી ભૂલ હતી એટલે હવે
હા હા,
કોઈ વાંધો નહીં, હવે જતો રહેજી.
કોઈ વાંધો નહીં.
હવે બોલતો ને અમી
ક્યાં ગમે તમે?
અમે આ ગામના જ છો.
હા હા.
આ ગુમના જ છે.
અને શું કીધું? હવે નોમ ના લેવાનું હો.
હિતેશભાઈ, અમે આયા, thank you યાર.
ના રે.
બાકી
સારું કર્યું, કારણ કે અમારા ઘરના જ હવે જે છે જવા દો તો હવે ધન્યવાદ.
હવ હેડો હવે ઘેર.
ઘરના એક અમારા તો એવા સીન યાર.
હા, હેડો.